તો ગાઈસીસ, આપણે લીલું લહણ છે તે ફોલવાનું, એના માટેની રેસીપી બતાવી દઉં ને એની ટ્રીક હ તમે યુટ્યુબમાં મળી રહે. હા, દેખો, પહેલાં એની સૌથી પહેલાં દેખવાનું ના પાહો ઊભા 2 મિનિટ હો, નવો વિડીયો પાહો લાવવો પડશે. ગાઈસીસ, લહણની કરી લેવાની, પછી એની મુંડી મયરી કાઢવાની. દેખો, મુંડી મયરી કાઢો, પછી એક સોલું લઈ લેવાનું, સોતરું તમારે રેડી. બસ આટલું નેનું નેનું કામ કરવાનું હોય. અને આવી રીતે ત્રણ ચાર લોકો ભેગા થઈ જાય અને મુંડી મયરે રાખે લસણની, એટલે કઢી તૈયાર થઈ જાય. તમે દેખી શકો છો. પેલા ભાઈ ત્રણ ત્રણ ચાર ચાર અંગત લે, પછી એમના ચક્કર વાઢી દેવાનું. તો ગાઈસીસ, પછી એમના કટકા કરવાના ચાર નેના નેના કટકા કરીને ઈવન નાખી દેવાનું. દેખો, અમારા કેમેરામેન હવે વર્ગી જાય બીજા કોમે, અને એમની સાથે સાથ સહકાર આપવા આવ્યા છે સાવનસિંહ. લાઈટ નાખવા દેવાનું.
આવું થઈ જવાનું, સામે રાખવાની થોડી.
જે રાખા શરમ એના ફૂટી જાય કરમ. હા, બરોબર બોલે, બરોબર બરોબર.
ટોકરમાં ના બનાવે.
દેખો, નવો આઈડિયા લઈને આવ્યો છે ભાઈ. ટોકર, ટોકર મને મેર આવે, કઢાઈમાં જ મેર આવશે. તારો કઈ કહેવાનું? ટીવી બંધ કરાવવી પડશે. ચલો, આપણામાં જ આવી પાહા. બરોબર છે, સાઉન્ડ બરોબર બનાવી છે. ચલો, મળે થોડા આગળ રહીને.
A few moments later.
ચલો તને ગાઈસીસ, તમે દેખી શકો છો, આપણે બધું રેડી થઈ ગયું હશે માલ સામાન. અને અમારા શેફ માસ્ટર પરવીન સિંહ અરે દેખો, બધું રેડી જ છે. આહા, મજી આહા. અમારા બીજા શેફ માસ્ટર કિશન સિંહ. આ રહ્યા અમારા ચાખવાવાળા માણસ છે, ખાલી ચાખવા જાય સ્પેશિયલ અમરસિંહ. અને હું તમારો હોસ્ટ મેહુલસિંહ ચશ્માવાળો. રેડી થઈ ગયો માલ, વાંધો નહીં, હવે બનીને અમે બનાવીએ. તમે કેવું લાગે અમે ખાઈએ છીએ. તેલ ગરમ થઈ રહ્યું છે, તો અંદર શું નાખવાનું? આરી રઈ નાખવામાં આવી રહી છે.
રાઈ.
નાખી દીધી. આ રઈ ફૂટા દેખે, ફૂટે એટલે પહાઈએ.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ થઈ ગયું લે, ચેનની સ્ટાર્ટ વાળી. તમે દેખી શકો છો ગાઈસીસ, આપણે રહી રહીને ફૂટવા માંડી છે અને નવી રઈ ઉમેરાય છે. અને અમારા બત્તી મેન મિસ્ટર અમરસિંહ, તેની બત્તી કમ્પ્લીટ રહી ઉપર પારા, એટલે નાહી ના જાય રહી. તું વિશ્વાસ રાખ, બનશે એટલે ટકાટક બનશે. તું બનામ તેના.
મને યાર.
બધા રેડી જ થઈ જાય છે બધે બધા.
પેલું બદલી નાખું હશે કહું લે, નહીં સારું.
મજા હી મજા.
શું હે?
મજા હી મજા.
બધું હે.
રેડી માલ, રેડી માલ.
Mehul.
વાટ જોઈ રહ્યા હા, ચાના વારો આવે હલ્યા.
મજા આવી.
પાહુ કરવું આજા. શું કરવાનું આપણે? મજા હી મજા.
આવું યાર.
પીધી કઈ.
મજા આઈ મજા. નહીં મજા, આ કેટલા બનાવશો એ તો પેલા કોમેન્ટમાં ફાડી લે આપણે. કોમેન્ટ સેક્શનમાં ટ્રોલ નહીં થવાનું આપણે, સમજે તું?
કશી ના કે લે.
કહી દે તો કરી.
Control.
કશી ના કે એ તો.
ચલ, વાંધો નહીં તને તો દે રહી ફૂટ હ. હવે બીજો સામાન તૈયાર કરીને તમને જોજી લે બતાડીએ.
એ તો આપણે બધું કટ કરીને
A few moments later.
તો પ્રથમ અમે શું આ ડુંગળીનું શેનીને કરી છે સારી સારી, હવે નાખવામાં આવી છે. મસ્ત મેક આવી રહી છે. તમારો ફોન હુહરી આવશે, તમને ખબર નહીં પણ આવશે ખરી. લહણ લાવ. આ રહ્યું અમારું મસ્ત મજાનું લહણ, જેની અંદર હળદર નાખ્યું કહું.
પેલું લે, લીલું.
આ હુક્કું લહણ હતું. બત્તી થોડી સાઈડમાં કરે એટલે બધું ચોખ્ખું દેખાય. હા, દેખો, એ ભરે દે.
બચ ગયા સાલા.
લીલું લસણ, લસણની કડીઓ છે આ બધી બધી.
હા.
હા, લસણની કરી બધા શેક હંગાત તરી. હાથ લે લે, તારો હાથ બધું ફોકસ લઈ લે.
અંદર યાર બધું કચરા.
અરર, અમારે થોડું સાઈડમાં કરજે મિત્ર. વાહ, દેખો, રેડી. અને આવું નાખ્યું, બતાવવાનું હતું લે ભણ. આવા ને આવા પર્યા.
મરચો, ટોમેટો.
મરચો અને ટોમેટો.
કોઈ રહી તો નહીં.
રેસીપી છે, હજુ કઈ દેખાય? એ કોથમીર છેલ્લે આવા ગોર, પછી આ શેરભેર બધું છે મિક્સ, જેમાં આપણે હળદર, પછી મરચું, પેલો દેશી આખો મસાલો કહેવાય ને, આખો મસાલો જે મસાલો એવી રીતે. અને બીજું શું હતું? એક આ બાકી હે, પણ એ આવું છેલ્લે આવશે. અને આ ગોર તો હજ આપડે પછી કરશું મજા હી મજા. અને એક બાકી રહી જે વસ્તુ જે બહુ ઇમ્પોર્ટન્ટ છે આપડે તુવેર ઠોઠા બનાવવા માટે, એ હ ને હું ખબર તમારે? અલે આને શું કહેવાય લે? ઓય, કયું? તો ગાઈસીસ, ઓબલીનું પાણી એના વગર થાહા નહીં અને બહુ મેન ચીજ છે. એના માટે જ અમે આટલા પ્રોગ્રામ બનાવીએ સ્પેશિયલ ઓબલી માટે જ. તારા આવું આપણો ઓબલીનું પાણી મેન નહીં લે તુવેર ઠોઠા માટે.
કરવાનું હાટો વિડીયો એકલો નહીં.
આ કોમ નહીં કરતો હું દેખાય તને ખબર નહીં પડતી.
બોલા કે.
સૌથી મોટા મોટું કોમ હું કરું.
નહીં આલો તો.
અને તમે દેખી લો.
હવે હું
મસ્ત આમ ચર્યું. જોવા વાળો ગોડો થઈ જાય એવું બનાવવાનું. તમે બાકી બન્યા રહો છેલ્લે સુધી, તો હજી હું આગળ વધું.
બીજું હોય નહીં.
ગાઈસીસ, એક વસ્તુ તો બાકી જ રહી મેન, જેના વગર કોઈ થાય જ નહીં, એ જ હું બતાવું ભૂલી જાઉં.
તુવેર ઠોઠા તો ભૂલી જ જતો તમે બતાવવાના. આ આપણા તુવેર ઠોઠા, આ ગંદા તો ખાય અમારા. તારા ભાગના તું ખાઈ લીધા હો, માગતો ના. અરે આપણા તુવેર ઠોઠા જે છેલ્લે છેલ્લે હું બાકી રહી જતા બતાવવાના. તો ગાઈસીસ, તુવેર ઠોઠા તો બાકી જ રહી જતા. આપણે તુવેર ઠોઠા મેન વસ્તુ હોય તો એના માટે આપણે બતાવવાનું ભૂલી જાઓ. બાકી તમે બને રહો તો આજે હું બતાવું.
अबे साले।
ગાઈસીસ, દેખો, આ બધું રેડી થઈ ગયું ને હવે મસાલો નાખવામાં આવે છે મિક્સ, મરચું, હળદર, બનાવેલો મસાલો, બધે બધું પત્યું. લાગતું નહીં આજ તો સારું રહેવાશે. અરે વાહ, હું મેક આવે છે, ફોન હોરી પાહી મેક આવવા માંડી. ટૂંકા લાલ થઈ જવાના સાસ તો.
એ વાકો પાણી ના જોઈ છે પેલો પછી મય.
આ વાસમાં આવ્યું. વાસમાં ગાઈસીસ ધુમાડો આવી ગયો, ચમ કે થોડા ચશ્મા નેચા હતા, પણ પાછા ભરે દે દે, સેફટી માટે રાખ્યા. મોનો આસ્તા આસ્તા વધતા જાય છે. તું ખાલી ખોટું આવ્યો, તું વર્તો થઈ ગયો તો સારું. વાંધો નહીં ડબલ. તારું કોઈ કહેવાનું?
એ તો થઈ ગયો હોય તો.
તુવેર ઠોઠા ખાવા તો આવી જાઓ અમારી હવેલી પે.
નાખો ને.
એ એ ભરા કને પૂછી નાખી, આવડો મોટો દેખાતો નહીં.
ના.
આ ઉબેટ આવી જશે એક. ડાયરેક્ટ નાખવા વિચાર. આ અલે એ સેફટી હે તોય હારું, ચશ્મા હુરું આવે હે બધું.
તો લે બોલા ડાયરેક્ટ.
અને નાખવા માંડ્યો કીધા વગર. શેફ માસ્ટરે કોઈ કીધું ના, ના નાખવાનું ચાલુ કરી દીધું. હાથ ધોયા લે તો બરોબર.
હા તો
રેડી માલ. દેખો અત્યારે હે ને તો ગાઈસીસ, આવો બધું માલ બની રહ્યો છે સારા મોનો. અલે બીજું બીજું હો જો શું આમાં હજુ બાકી હે આપણે? હું બાકી એમ કહું, ગોળ, પછી ઓબલીનું પોણી અને પેલું હો એ પેલો લોટ હાનો હતો, ચણિયાનો લોટ. ગાઈસીસ, સારું ભૂલી જવાય, ચણાનો લોટ બાકી રહી ગયો. વાહ ભાઈ, ફાવતું ના તો કે હું થોડી મદદ કરાવું. વિડીયો તો બનાવું જ છું, આવડી મોટી મદદ થઈ જ રહી આપણી. વાહ, ગુડ. અમારા શેફ માસ્ટર દેખ આ હોય ને તો હું ઓશો બંધ કરીને પ્રોગ્રામ રેડી થઈ જાઉં. અને આજે અમારો પ્રોગ્રામ છે એ અચાનક રેડી થયો હો, હોજે ને હોજે, એટલે તકલીફ થોડી રહેવાની. આપણે એવું નહીં હોતું કે બહુ દાડા પ્લેનિંગ કરવાની ને મંગાવવાનું, એવું નહીં. હોજે બધું નક્કી થઈ ગયું ફટાફટ. હું શાંતિ પોણી ભરતો હતો ઘરે અને આવ્યો આવ્યો આપણે એમ કે તું ઠઠર આજે જ પ્રોગ્રામ બનાવવો, એટલે મેં કીધું કે હા તા હેડો તાન. અને પછી થઈ ગયું.
અંદર રાખો ભાઈ.
બસ થોડે તારા હાથમાં ઓમ કર બસ.
Thanks. Love you.
આ અજવાળાના લીધે ખબર નહીં પડતી યાર, સોરી. હવે કમ્પ્લીટ આવું ને તો અચાનક આજે રેડી થઈ ગયો પ્રોગ્રામ અને પછી અમે ડાયરેક્ટ બસ સ્ટેન્ડ ગયા.
એ કિશન, થોડો હાથમાં
બસ સ્ટેન્ડ જઈને તુવેર ઠોઠા લીધી, શાકભાજી જે અંદર જોતી હતી એ લીધી, ટોમેટો, મરચાં ને બધું.
થોડું જ?
તું કને પૂછે પાણી વેરી લે? વાંધો નહીં, પાણી તો બતાવવાની જરૂર નહીં પડતી. રેસીપી તમારે સમજી જવાનું કેટલું વેરવાનું કેટલું નહીં.
समझने वाले को इशारा कॉफी, हाँ।
બધું રેડી અને પછી મસાલો મસાલો બધું લીધું અને એના પછી દેખો ઓબલીનું પાણી જતું રહ્યું. આવું કરવાનું કિસ્સું, આવું કરવાનું યાર, વાંધો નહીં. તો ઓબલીનું પાણી વેરાઈ ગયું છે, હવે વધારે પડતી મેક આવે છે. દેખો આ મેક તમારા અંદર આવશે. હવે મેક આવતી હોય તો કોમેન્ટ કરી દેજો ચેવી મેક આવે. ગોર બાકી છે જો, અલ્યા આ ગોર જમે તો બાકી છે. હા ર્યા જર્યા જર્યા. હા, સણાનો લોટ, એના વગર તો જિંદગી અધૂરી હે. એવું જ આવે ને કોક. એ અમર કમ્પ્લીટ આવું દેખાવું ઓવા તો બસ સણાના લોટ વગર તો જિંદગી અધૂરી હે. તું હમણાં ના માર.
तेरा तो गेम बजाना पड़ेगा।
હેડો ને માગી રહ્યો છે. બોલો બોલો. અલે એવું છે, ચલો ગરમ નહીં ને? હા, એ પટુ પકડ ના. વાહ, thank you very much. દેખ પકડી રહ્યો હું એ પાવ ગાલે મિલ દે.
આ યાર, આ તો યાર ના મજા આવે, એકલો એકલો ખાય.
પવેન ખોટું કરી રહ્યા પછી શેફ માસ્ટર યાર.
એટલે
એ જે કરે બરોબર. આ વચમાં જોઈએ એડો ટપ.
એરેટા વચ્ચે આવી જવું ને.
ઓકે, સમજી ગયો. તારા ઉપર તો ધુમાડા ઉડે હારા. ધુમારો વાસોમાં આવ્યો લે, આગળ આવ.
હજુ તો ખાવામાં બાકી આવું.
મારો આઈ ગયો કમ્પ્લીટ હોય?
નહીં યાર.
ધુમારો યાર વાસોમાં આવવા માંડ્યો.
મરચું લેતા
સાઈડમાં ગયા.
મરચું લેતા.
હા, મરચું લેતા છે.
લાઈટ પકડત કરું.
હાલ અમર ના.
એટલે પટુ બાકી.
ગાયસીસ, હવે ગોર નાખવાનો ટાઈમ થઈ ગયો. હવે ગોર નાખવા માર પવીનસિંહ.
આગળ આગળ નાખ પેલા તો પછી ટેસ્ટ થઈ પાય નાખ.
હજુ આના પછી ચાખવાનું થા, ટેસ્ટિંગ થા પરવીનસિંહ શેફ તરફથી.
થાય ને નહીં મજા આવે.
પતી ગયું.
આ ઠોકર.
પછી હે ઠોકારી એવું હતું.
એટલામાં તો શાકોરું નહીં.
સણાનો લોટ ગાયસીસ.
પલાળ તો લે.
સણાનો લોટ ઠોકારી દીધો સર.
પાડો ગીજી તો ને એનો ગોળો.
હા, ગંધા તો બોલતો ને બોલતો રે.
સારું રે, એવું થઈ જાય.
જાડુ એના જેવું જ કર, ખાસું બધું છે.
અરે એવો મારે ને એવો મારે ને.
જાડુ કર. આ
જા હમણાં જો નહીં નાખી લે કેટલા કઈ નહીં.
હમ જ નહીં રહેતો.
અલગ રાખી પણ
કટકા કરી તારા તારા કટકા કરી.
મેઠું બાકી રહી ગયું.
એનો અલગથી થાય.
ઇન્ટુ બિન્ટુ.
લે બાબા.
સ્વાદ ये नमक है ना, स्वाद अनुसार नाखना पड़ेगा.
કોની બધા પડશે?
चो जी ले.
તું રાધે લે.
તું શેફ માસ્ટર નહીં લે ભાઈ.
બસ લે ઓય.
આવા ને આવા યાર, ગામડામાં રહીએ એટલે થોડી દેશી તો આવવાની જ.
મરચું લે નાખ.
એ દેખાય.
બાકી દેખી શકો તમે, આપણા આ છે ચાલુ છે.
કોઈ મેઠું નાખ્યું. કોણ કોણ?
કલો ભાઈને જ ખાવાનું ભાવે એવું નહીં. મને જો બતાય.
ઈંડી મીંડી.
એ અમારો લે બધા બધા વાટ જોઈને બેહી રહ્યા. દેખો, પેલાના પોન મોઢામાં પોણી જાય છે, ઓની તરસતી હશો અને આ તો વાટ જ જોઈ રહ્યો છે, એના વારો આવે અને ઓનો તો કહેવાય ના હોડનો બેહી રહ્યો, હશો ખુલ્લી કરીને દેખ્યા.
એ તો લોકો મૂકો.
નાજે લોટ મમ્મી તો ના.
રવા દે, કોઈ કેવું નહીં. તું લે કને પૂછીને ગોર નાખી માર ખા મારા તું.
બહુ ના નાખાય પણ વઘારો ખાય સ્વાદ જ હોય.
લે ખોડ ચાક.
ગોળીએ તો નાખો.
નહીં ચાખી તા પાસે રાખ.
અરે ખોડ લે, જો તો ખરા.
લે ભાઈ.
ચલો, રેડી થઈ ગયો માલ તો આપણે હવે મળીએ બન્યા પછી.
કટ.
હવે ડાયરેક્ટ બન્યા પછી ડાયરેક્ટ તૈયાર થઈને પરોસી ના લે.
કોથમીર બાકી લે કોથમીર.
તબ તક કે લીએ બાકી કુછ નહીં.
કોથમીર.
છેલ્લે છેલ્લે પાહવા में આવીએ અભી. હાલો, થોડી વારમાં.
A few moments later.
તો આપણે રેડી થઈ ગયું છે બધું.
આલુ સેવા લે રે.
કોથમીર નાખવાનો વિડીયો ના આવ્યો, ચમકા ભંડફાણી ના બધા પેલું એક જ નાખ્યું. તમે દેખી શકો છો, બધું રેડી જ છે. આપણે
લેડો.
બધો માલ રેડી છે. આપણે બાટલી તમે દેખી શકો છો, બસ રેડી માલ હશે આપણો.
રેલે લાવજો થોડી.
અરે રે, આ બધા ખાવા માંડ્યા ને હું આટલો લાગા માટે જલ્દી. આપણે મસ્ત શેક ને બધું રેડી થઈ ગયું હતું. તુવેર ઠોઠા, સેવ ને ભાત. ભાત બિચારા રહી રહીને આવ્યા હતા, ખબર નહીં ચોહી આયા. અને આમાં બધા ચે સ્ટાઇલમાં ખાય તમે દેખી શકો. આ જો શીખવું છે, પેલો પ્રોફેશનલ તો નહીં પણ બનવા જાય. હા, અને અમારા પ્રોફેશનલ માલ બનાવનારા, કરિયા કોમ કરનારા તમે દેખી શકો. માલ ખોપીને રેડી કરી દીધો. કોરા બેનો ને તો કોરા બેનો બનાવ્યો.
કોરો બેનો.
અને આ રીચ લુક ફેન્ટા પીવા હ ના ખાય હ.
આ પેલું એ આવ્યો.
પૈસા પેલા પાસે ના બે બે પીવે કિંગા.
આ ઉધેવ ના આવે એના માટે.
તાર તો ચાલશે. આ તો ખાલી લુખું લુખું ખાવા વાળો. અને આપણે તો તમે ઓળખો જ છો. ચલો, તને મળીએ પછી.